જેતપુર શહેરમાં આજે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને અસહ્ય તાપ અને ગરમીથી છુટકારો મળ્યો છે, પરંતુ સાથે સાથ પવન ફૂંકાતા રબારીકા રોડ ઉપર એક વૃક્ષ ધરાશાયી થઈ ગયું છે. મહાકાય જેવું વૃક્ષ ધરાશાયી થતાં આખો રસ્તો બ્લોક થઈ ગયો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, આ વૃક્ષ મહાકાય થઈ અને રસ્તા ઉપર આડું પડેલું છે. વૃક્ષ છે તે મૂળમાંથી જ ઉખડી ગયું. પવન એટલો બધો, પવનનો માર સહન ન થતાં મૂળમાંથી ઉખડી અને સીધું રસ્તા ઉપર પડેલું છે. જોઈ શકો છો, પીપરનું મહાકાય વૃક્ષ છે અને વૃક્ષ ધરાશયી થતાં તે કેબલ ઉપર, જે ઇલેક્ટ્રિક કેબલ હોય તેની ઉપર પડેલું અને તેની સાથે સાથે કેબલ ઉપર પડતા જે બાજુમાં ટ્રાન્સફોર્મર છે તે વૃક્ષનો ભાર કેબલ સહન ન કરી શકતા ટ્રાન્સફોર્મરના ઉપરના વીજ પોલ છે તે ધરાશયી થઈ, એટલે ટ્રાન્સફોર્મરના વીજ પોલ પણ ભાંગી ગયા છે. તેને કારણે થઈ અને વીજળી ગુલ થઈ ગઈ છે અને આ વૃક્ષ ધરાશયી થયું તેમાં એક યુવાનને ઈજા પણ થઈ છે. સૂરજ દાવરા નામનો આ યુવાન ખેતીકામ કરી અને ઘરે જતો હતો, તે દરમિયાન વૃક્ષ ધરાશયી થતાં તેમને ઈજા પહોંચતા તેમને હોસ્પિટલે લાવવામાં આવ્યો છે સારવાર માટે.